જંગલમાં હવે માનવ ચહેલપહેલ વધી ગઈ છે. રોડ રસ્તાઓના કારણે પ્રવાસીઓના વાહનોની પણ મોટી સંખ્યામાં અવરજવર છે, ત્યારે આ સ્થિતિમાં જંગલના રાજા સિંહની સુરક્ષા જરૂરી બની છે. તેથી હવે વન વિભાગે સાસણ ગીરમાં સિંહ અને અન્ય વન્યજીવોના સંરક્ષણ માટે આધુનિક મોનિટરિંગ સિસ્ટમનો સહારો લીધો છે. હવે સાવજની સુરક્ષામાં ત્રીજી આંખ હંમેશા સતર્ક રહે છે.
ગુજરાત વન વિભાગે જૂનાગઢના સાસણ નજીક પ્રાણીઓ અને તેમાં પણ ખાસ કરી અને સિંહોને માર્ગ અકસ્માતથી બચાવવા માટે ખાસ વ્યવસ્થા કરી. આ મોનિટરિંગ સિસ્ટમમાં જ્યારે કોઈપણ પ્રાણી દેખાય છે ત્યારે રિયલ ટાઈમમાં ઇલેક્ટ્રોનિક બોર્ડ પર વાઇલ્ડ લાઇફ અહેડ જેવા સંદેશા દેખાવા લાગે છે. સાથે જ અહીં વાહનની મહત્તમ સ્પીડ લિમિટ આવશ્યકપણે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક છે. જો કોઈ વાહન મર્યાદા કરતાં વધુ ઝડપે આગળ વધે તો વન વિભાગ અને ડ્રાઈવર બંનેને તરત જ એલર્ટ કરવામાં આવે છે.
એના જે સિંહના સંરક્ષણ માટે આપણા જે વન વિભાગ ગુજરાત રાજ્ય જે કામગીરી કરી રહ્યા છે, એના પૈકી જે એક છે, એક Gir મોનિટરિંગ સિસ્ટમ કરીને. તો એમાં આપણા જે રોડમાં અવર જવર કરતા હોય વ્હીકલ્સ, એનાથી પણ આપણા અકસ્માત થતા હોય છે. અને જે રોડ બધા આપણા અભયારણ્યથી જતા હોય, જંગલ વિસ્તારથી જતા હોય, એની અંદર ક્યારે લાયન્સ પણ દેખાય છે, લેપર્ડ દેખાય છે, સ્પોટેડ ડિયર્સ છે, સાંબર છે, તો એ બધી જે આપણા હર્બીવોર્સ છે એના પણ સંખ્યા ઘણા માત્રામાં આપણા દેખાય છે.
વાહનોની ઝડપ માપવા અને ઓળખવા માટે આધુનિક સેન્સર લગાડવામાં આવ્યા છે. ઓછા પ્રકાશમાં અથવા રાત્રે પણ પ્રાણીઓને શોધવા માટે થર્મલ અને ઓપ્ટિકલ કેમેરા લગાડવામાં આવ્યા છે. આ સિસ્ટમ વાહનોની નંબર પ્લેટને આપમેળે ઓળખે છે. ત્યારબાદ સિસ્ટમમાંથી તમામ ડેટા સાસણગીર ખાતેના સેન્ટ્રલ મોનિટરિંગ સ્ટેશને મોકલવામાં આવે છે. આ ટેકનોલોજીએ માત્ર જંગલી પ્રાણીઓની જ નહીં પણ માણસોની સુરક્ષામાં વધારો કર્યો છે. હાલ ડ્રાઈવરોને પ્રાણીઓની હાજરી વિશે જાગૃત કરીને અકસ્માતનું જોખમ ઓછું થાય તે માટે આગામી સમયમાં વન વિભાગ Gir અને બૃહદ ગીરમાં પણ સિસ્ટમ લાગુ કરવાનું આયોજન કરી રહ્યું છે. Bureau report, G S T V.